લોકભામણી સ્કીમોના નામે શેરબજારમાં ઊંચા વળતરની લાલચ આપી લોકોને છેતરના શાહ દંપતીની ધરપકડ કરવામાં આવી છે કાપોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કરોડોના છેતરપિંડીના કેસમાં હાર્દિક શાહ અને પૂજા શાહને ઈકોસેલે ઝડપી પાડ્યા છે હાર્દિક અને પૂજા શાહ વિરુદ્ધ લાખ છેતરપિંડીનો ગુનો દાખલ થયો છે આ ગુનાની તપાસ આર્થિક ગુના નિવારણ ઇકો સેલને સોંપવામાં આવી છે ઇકો સેલે બંને આરોપીઓને લાજપોર જેલમાંથી કબજામાં લીધા છે ઉલ્લેખનીય છે કે નીતિન જાની અને જાનકી બોડીવાલા સહિતના જાણીતા ગુજરાતી કલાકારોએ સા ઇન્વેસ્ટમેન્ટની જાહેરાતો કરી હતી જેના ના કારણે ઘણા લોકોએ રોકાણ કર્યું હતું સુરત શહેર આર્થિક રીતે ખૂબ જ આગળ વધતું સિટી છે સુરત શહેરની અંદર હીરા ઉદ્યોગ છે કાપડ ઉદ્યોગ છે અને અલગ અલગ જમીનોની અંદર પણ લેતી દેતી વેચાણ થતા હોય છે જેની અંદર કોઈ પણ પ્રકારનું ફ્રોડ ન થાય એના માટે સુરત શહેરની અંદર ઇકોનોમિક ઓફેન્સ વિંગ ખોલવામાં આવેલ હતું જેમાં આવા પ્રકારના ફ્રોડ કરનાર ઈસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય જેના માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અમારા જોઈન્ટ શ્રી ડીસીપી શ્રી તમામ દ્વારા સૂચના આપવામાં આવેલી છે કે આ આવા પ્રકારના કોઈ પણ પ્રકારના ફ્રોડ થાય તો તેમની વિરુદ્ધમાં તાત્કાલિક પગલાં લેવામાં આવે અને તેમને જેલ હવાલે કરવામાં આવે જેને આધારે અત્રે એક અરજી મળેલી જેમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ કરી

હાલ પૂરતી આવી નોટિસો મોકલવામાં નથી આવી પરંતુ જો એ લોકોનું પણ ઇન્વોલ્વમેન્ટ જણાય આવશે તો જરૂરથી તે લોકોને પણ બોલાવી અને નિવેદનો નોંધવામાં આવશે તેમનું ઇન્વોલ્વમેન્ટ આની અંદર તપાસની અંદર મળી આવશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત